ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવેલી મહિલાનું પર્સ ચોરી થતાં રૂપિયા સાઠ હજારની ચોરી અજાણ્યા શખ્સ દ્વારા અંજામ અપાયો. ભાવનગર શહેરમાં રહેતા વૃદ્ધ મહિલા ગજરાબાને કૂતરું કરડતા હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવ્યા હતા, જે દરમિયાન કેસ બારીએ કેસ કઢાવવા જતાં ત્યાં આગળ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા તેનું પર્સ ચોરી કરેલ હોવાનું માલુમ પડ્યું હતું. મહિલાના જણાવ્યા અનુસાર પર્સમાં સોનાની બુટ્ટી અને બે હજાર જેટલી રોકડ રકમ હતી. મહિલા તરફથી હોસ્પિટલ પોલીસે ફરિયાદ નોંધવામાં આવી છે.
ગજરાબા.
ગજરાબા, કઈ જગ્યાએ રહો ને કઈ જગ્યાએ હતા તમે?
ગણેશ બેમાં હું આવી હતી સલટી હોસ્પિટલમાં, કૂતરું કરડ્યું એટલે સારવાર લેવા માટે. તો હું આજે કેસબારીએ ઊભી હતી, ત્યાંથી મારા પાકીટ પર્સમાંથી મારું પાકીટ વયું ગયું છે. પંદરસો રૂપિયાની રોકડ રકમ અને સોનાની બુટી છે.
સોનાની બુટ્ટી કેટલા રકમની હતી?
આ પિસ્તાલીસથી પચાસ હજાર સુધીની રકમની છે.
બરાબર. રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ પંદરસો રૂપિયા. શું?
કઈ જગ્યાએથી ચોરી થઈ?
ચોરી અહીંયા કેસ બારી હતી. જો એટલે કેસ બારીએ મેં પાકીટ કાઢ્યું હતું, તે પછી પાકીટ મેં અંદર નાખી દીધું હતું, ત્યાં બંધ હતી મારી. અને પછી જ્યારે હું સાહેબને બતાવી, ઇન્જેક્શન લઈને સાહેબને બતાવવા ગઈ, મારો હાથ દુખતો હતો, તે તેને મને એક્સરો કઢાવવા મોકલી. તો એક્સરો કઢાવીને હું ઓફિસમાં પૈસા ભરવા ગઈને જોઉં તો પાકીટ મારું નહોતું.